તો ફ્રેન્ડ્સ, ફરી એક વખત zand hanuman હનુમાન દાદાના દર્શન કરવા માટે આપણે આવી ગયા છે. ગરમીની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે અને એનો આ ત્રીજા નંબરનો વ્લોગ ઝંડ હનુમાનનો. સેવામાં ચા બી છે. પાણીની વ્યવસ્થા તો છે પણ પાણી આવતું નથી, દદુડી પડે છે.
નાના છોકરાઓને ઘરગથ્થા રમવા માટે નાના નાના વાસણો અને ઘરની અમુક નાની નાની ઉપયોગી વસ્તુઓ પણ અહીંયા મળે છે, જે ખૂબ જ સુંદર હોય છે.
zand hanuman આઈને લોકોને મેચની પડી છે, બોલ.
અને આ લીલા કલરનું આ.
આ જે મોટું છે ને, આ સાઈઝ 100 વાળી, આ 60.
બધું અતરંગી અતરંગી છે માર્કેટમાં. પછી આ અલગ નીકળે જો પર્વતવાળા. લઈ લેવા, બધા દોરા લઈ લઈએ, એક એક હાથે બાંધી દઈશું બધા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
તમે શું કરવાનું? એકલું બધાને આવી જાય.
સો મિત્રો, આના પહેલાં મેં ઝંડ હનુમાનનો જે વિડીયો બનાવેલો છે એમાં તમે દર્શન કરેલા જ છે અને વિડીયોમાં મને લોકોનો ખૂબ સરસ સરસ રિસ્પોન્સ આવ્યો છે. સો મેં વિચાર્યું કે ઉનાળાની ઋતુમાં ફરીથી હું આવું અને વિડીયો બનાવું અને તમને દર્શન કરાવું. તો અત્યારે જે તમે સામે જોઈ રહ્યા છો એ ઝંડ હનુમાન દાદાનું મંદિર જાંબુઘોડાના જંગલોની વચ્ચે આવેલું. અને હવે અમે થોડા આગળ વધીશું. રમકડાઓની દુકાનો છે, શરબત મળે છે, લીંબુ સોડા, અલગ અલગ બધી વસ્તુઓ છે. આગળ તમને બતાવું. પછી આ સરસ પાણી જાય છે, ક્યાંથી આવે છે એ જાણવું પડશે.
વાંદરા કેટલા બધા છે.
થોડા સામેની તરફ જઈએ આપણે, ચલ. પછી ત્યાં પેલો કૂવો છે એ પણ જોઈ લઈએ ને. તો દીપેશ, કેવું લાગે ફર્સ્ટ ટાઈમ આવીને?
અરે બહુ મસ્ત, બહુ જ મસ્ત.
તે વિચાર્યું તું આ જગ્યા આવી હશે?
હા, સરસ છે.
હે, તે કેવું, શું વિચાર્યું તું, કેવી હશે જગ્યા?
જગ્યા બહુ સારી. મને એમ કે ખાલી મંદિર કે કઈ હશે.
ખાલી મંદિર હશે, જંગલની વચ્ચે અને એવી મંદિર,
હા, પણ આટલું સરસ પ્રકૃતિ અને નેચર. વાંદરા જ કેટલા બધા છે.
વાંદરા બી અલગ અલગ છે. તો હવે આપણે શું જોવા જઈ રહ્યા છે?
અભી કુવા.
કૂવો. અર્જુને બાણ મારીને જે કૂવાનું સર્જન કર્યું હતું કુદરતી, એ જોવા જઈએ.
હા, પાણી નીકળે.
જઈએ આગળ. તો ફ્રેન્ડ્સ, જે કૂવો છે ને એ આ સામેની તરફથી જ્યાંથી આ બધી પબ્લિક આવી રહી છે ને એ સાઈડ છે. હું તમને બતાવું કે કૂવો કેવો છે. જગ્યા ગંદી તો નથી, પણ થોડી સાચવવાની હજી વધારે જરૂર છે, કારણ કે આ તો સાફ સફાઈ થઈ હશે, બટ મીન્સ કે શ્રાવણ મહિના પછી કદાચ સાફ સફાઈ થઈ હોય, પણ જો સાફ સફાઈ ના થઈ હોય તો અહીંયા તો બધી બહુ પબ્લિક આવે છે, તો કદાચ બહુ ગંદકી થતી હોવી જોઈએ. સો આ પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા. દીપેશ એકલો એકલો પાણી પીવે છે છુપાઈ છુપાઈને, એટલે હવે હું એને જોઈ ગયો છું, એટલે મારે બી હવે પાણી માંગવું પડશે.
સાહેબ, મોઢું ના સંતાડશો, અમને પાણી પીવડાવો. લો, એવું થયું કે મિત્રને હું પાણી
मेरे को नहीं होता ऐसा।
અને આ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો, ઘરેથી લાવો માટીનું બધું.
हम प्लास्टिक ही यूज़ करते
अच्छा, हमको सिखा रिया है। બધું જઈને તે બગાડી મૂક્યું છે. આવું જ ના જોઈએ તમારે લોકો જંગલમાં. હજુ તો ભાઈ બીજી બોટલ ઘરેથી લાવ્યો છે, બોલો. જોયું એની સેફ્ટી કેવી એને કરી દીધી કે કશું છેલ્લે હોય ના હોય પણ પાણી હોય તો એનું જીવન ચાલે એમ જંગલમાં. હવે સમજો કે પાણી ક્યાંથી આવે છે.
हैं। બૂટ ઉતારવા પડે એવું કશું જરૂર નહીં.
ના ના, એવું કંઈ નહીં. શું દીપેશ, કેવો લાગ્યો તને કૂવો?
મસ્ત.
હવે આપણે ભીમની ઘંટી જોવા જઈ રહ્યા છે ને, તો ચલો હવે ભીમની ઘંટી જોવા જઈએ. ચાલો, બનાવી રહ્યો અમારી સાથે. અને થાકી તો નથી ગયા, પણ ગરમીના લીધે થોડું હેરાન થવાય છે. પણ આપણે વીડિયો બનાવવાનું ચાલુ રાખીશું, તમારા સુધી જગ્યાઓ લેવાનું લઈને આવીને તમને જરૂર બતાવીશું અલગ અલગ જગ્યાઓ.
अरे कहना क्या चाहते हो?
બટાકાના ડુંગળીના ભજીયા તો બધે મળે જ છે, પણ અડદની દાળના ભજીયા અહીંયા ખાસા એવા ફેમસ. જો કેવું મોટા મોટા ઝાડ છે. આ એરિયા વધારે એક્સપ્લોર થવો જોઈએ નહીં?
હમ.
મંદિરો બીજા આજુબાજુ હશે નીચે તળેટીમાં,
ગાંધીજી.
કારણ કે આ તો પાંડવોના સમયની જગ્યા છે, એટલે એ લોકોએ બીજું બી અહીંયા એવી નિશાનીઓ છોડી હશે ને. અદ્ભુત રીતે ઉગેલું ઝાડ અને એમાં બનાવેલું મંદિર. બોલો, આવી રચના તમે ક્યાંય જોઈ છે? કોઈ ચોપડીમાં, કોઈ મૂવીમાં, કોઈ વિડીયોમાં? જો કેટલું મોટું વૃક્ષ છે. અને કેળું ખાઈશ. હું વિચાર એટલે શું વિચારે છે? શું વિચારો છો? હે,
ये विचारते
કુછ તો બોલીએ. ઓ જનાબ, जरा हमारे सामने तो देखिए, सामने तक भी नहीं देख रहे हैं।
हमको केला खाने दो,
हमारे सामने तो देखिए। अरे जनाब, अभी देख रहे थे तनिक
हम केले खाने में मस्त है अभी खाने।
तनिक वो उनके साथ मस्ती कर लेते जनाब।
अच्छा।